હા ધારાભાઈ, તમારું આખું નામ જણાવશો?
મારું નામ ધારાભાઈ ખેંગાભાઈ વરચંદ, ગામ ખેંગારપર, તાલુકો રાપર, કચ્છ. મારો મોબાઈલ નંબર છે ચોર્યાસી છ ચોરાણું અઠ્ઠાણું સાત છન્નું.
બરાબર. બરાબર. ધારાભાઈ, આ જે ઘઉં વાવે છે કયું બિયારણ વાવ્યું છે આપણે?
ઘઉં સાગર લક્ષ્મીને છસો એક, એમ એમ છસો એક.
બરાબર, સાગર એમ છસો એક.
હા,
હવે આ વાવેતર કેટલા ગુંઠામાં છે ને કેટલું તમે વાવ્યું છે?
વાવેતર બારથી પંદર ગુઠામાં છે અમારો.
બરાબર. અને બિયારણ કેટલું નાખેલું આમાં?
બિયારણ આઠ કિલા નાખ્યું.
આઠ કિલો નાખ્યું છે,
હા, દસ કિલાનું સેમ્પલ હતું, એમાં આઠ કિલા વાવ્યું.
આઠ કિલો વાવ્યું, બરાબર.
હા,
હવે આ ઘઉંમાં તમને કેવું લાગે છે?
આ ઘઉં ફૂટ સારી છે અને કરાહડાની લંબાઈ સારી છે, દાણા વધુ છે આમાં અને ઉતાર સારો આવશે આમાં.
બરાબર. એટલે શોર્ટકટમાં આપણે કહેવા જવું હોય ખેડૂત મિત્રોને તો જે આઠ કિલો તમે ઘઉં વાવે, સેમ્પલ તમને મેં જે આપ્યું હતું એમાં ફૂટે સારી આવે ને જે ઉંબીની સાઇઝ છે એ બીજા કરતાં સારો આવે.
હા, બીજા બિયારણ કરતાં સમજો કે આમાં ઓછું બિયારણ વાવ્યું છતાં એ એ જ ક્વોન્ટિટી આવવાની છે આમાં ઘઉં.
બરાબર બરાબર. એટલે બીજી જે તમે ચારસો સન્નું વાવતા હતા બરાબર પહેલાં, એની ઉંબીની સાઇઝમાં ને આમાં ઉંબીની સાઇઝમાં કાંઈ ફરક લાગે તમને?
હા, ચારસો. આમાં ઘણું ફરક છે, કોઈ કોઈમાં ડબલ જ ફરક છે.
ઘણો ફરક લાગે ને? હા, એટલે પેલી માપની આવે એના કરતાં ડબલ ઉમ્મી હારી છે.
હા હા, ડબલ.
બરાબર. તો આનું આ જોતો તમને કેવું ઉત્પાદન કેવું લાગે, સારું આવશે કે?
સારું આવશે, એકદમ સારું.
બરાબર. બીજા ખેડૂત મિત્રોને આપણે કહેવું હોય કે આ બિયારણ વિશે વાવવાનું તો તમે શું કહી શકો અમને?
ભલામણ કરી શકાય, સો ટકા વવાય આ બિયારણ એમ. આપણે આ વખતે સેમ્પલ પૂરતું જ વાવ્યું છે, પણ આને વધુ વાવેતર કરવું તો કરી શકાય.
આ બિ બરાબર. હવે આવતા વર્ષે ધારો કે તમારે જે વાવવાનું હોય એમાં તમે વાવી શકો.
હા, સો ટકા. અને બીજા ખેડૂતને પણ કહી શકીએ કે વવાય, આ બિયારણ સારું છે એમ.
બરાબર બરાબર. ઓકે, આભાર, thank you.